जिन्हें पेट दीना सो आपे भरेगा। अरे मुर मुरादम कहे मुकद्दर के अंदर, जिन्हें टाक मारा न टारा टरेगा। तो ही नाम तारन सबे काज सारन, धरो उनका धारन निवारण करेगा। नथा दांत वाको दिया दूध माको, खबर है खुदा को सबर जो धरेगा। આપણા જન્મ નતા થયા ને ત્યાં એના પહેલા તો ભગવાને ચિંતા કરી દીધી હતી. સાહેબ, આ આ ભારતની સંસ્કૃતિની તાકાત કેટલી કદબ હોઈ શકે? ઈશ્વર ઉપરનો વિશ્વાસ, ઈશ્વર ઉપરનો ભરોસો કેટલો કદબ હોઈ શકે? મારા રાઘવે એ દિવસે ભરતને પૂછ્યું હતું, હે ભરતજી, ચૌદ વર્ષમાં નવી પ્રજા નહીં જન્મી હોય? અને પ્રજા નવી જન્મે એટલે જમીનમાં ભાગ પડે કે ન પડે? કે પડે. પછી એમાં આવકના સ્ત્રોત ઘટે કે ન ઘટે? તો કે ઘટે. તો ટેક્સ ઘટવો જોઈએ કે ન ઘટવો જોઈએ? તો કે ઘટવો જોઈએ. તો આવક દસ ગણી કઈ રીતે થઈ, મને સમજાવો ભરતજી. એ દિવસે મારો ભરત એમ બોલ્યો તો, ભગવાન, જે દિવસે આપ અયોધ્યામાં પધાર્યા ને એ દિવસથી મારા પુરુષોએ અને મારી નારી દીકરીઓ હતી ને એમણે પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી રાઘવ પાછો ના આવે ને તો સુધી નવા. કોઈએ કીધું, માવજીભાઈ, અમને કૃષ્ણ જેવું રાજ આલો એમ? જોજો, કૃષ્ણ જેવું રાજ કોઈ માંગ્યો નથી, માંગતો કોઈ. રામચંદ્ર ભગવાન, દશરથ, અજ, રઘુ, દીર્ઘબાહુ, ખટવાંગ, વિશ્વસા, એડવીડ, દશરથ, મૂળક, અસ્મક, સોદા, સુદા, સર્વકામ, ઋતુપર્ણ, આયુત, આયુ, સિંધુદીપ, અંબરીશ, નાભાગ, સુરત, અરે હા, શ્રુત, ભાગીરથ, દિલીપ, અંશુમાન, અસમંજ, શંકર રાજા, બાહુક, વરુક, ભરૂક, ચાંપ, સુદેવ, વિજય, હરિત, રોહિત, ચાંપ, આ બધા મહાપુરુષો આમાં હરિશ્ચંદ્ર, સત્યવ્રત, નિબંધ, અરુણ, હર્ષ, ત્રસ્તસી, પુરુકુચ્છ, બાંધ હતા. આ બધા જન્મ્યા. કોઈ કીધું કે હરિશ્ચંદ્ર જેવું રાજ આપતો એમ? માણસે કોઈ દી માગ્યું ખરી? ત્રિભુવનભાઈ, હંભળવા જેવી વાતો સાહેબ. કોઈ એમને કીધું કે રાજા હરિશ્ચંદ્ર સત્ય સતવાદી હતો, હરિશ્ચંદ્ર જેવું રાજ ખપે? ના, કોઈ ન કે. કોઈ એવી માંગણી કરી કે ભગવાન કૃષ્ણ જેવું રાજ ખપે? ના, એ એ ના પાડી દીધી સાહેબ. બધા એમ કે અમને રામ રાજ ખપે. શું કે? રામ રાજની જ માંગણી રહી છે. અને ભરતે ભગવાન આગળ ખુલાસો કર્યો તો, હે રાઘવ, જે દિવસે આપ અયોધ્યા છોડી મા સીતાજીને લઈ નીકળ્યા છો ને એ દિવસે અયોધ્યાની પ્રજાએ નક્કી કર્યું હતું કે મારો રાઘવ પાછો ના આવે ને ત્યાં સુધી અમે વંશનો વધારો નહીં કરીએ, વંશ સંવર્ધન નહીં કરીએ, નવા બાળકોને અમે જન્મ નહીં આપીએ. ભગવાન, એ દિવસથી આ દિવસ સુધી હજી સુધી અયોધ્યામાં એક નવો જીવ નથી જન્મ્યો એમ. તો હવે કે ભગવાન કે સમજાણું, તો આ મરી ગયા છે ઘણા, કારણ કે જન્મ દેવો હોય તો આપણા હાથની વાત સાહેબ. સાહિત્ય એવું કરવું છે, કામ તમને મળવું જોઈએ સાહેબ. સાહિત્ય એવું કરવું છે કે એમાં એમાં રામ આપણામાં ઊભો થવો જોઈએ. વાતો એવી કરીને આવી છે, વાતડિયું વગતાળિયું, ઝણઝણ જુદવિયું, જહેડા જહેડા માનવી, હેડી હેડી વાતડિયું વાતડિયું વગતાળિયું. મારો રાજપૂત સમાજ બેઠો હોય તાર મારા બટા જાડી ઉઠતી, હા, ફટાકા ઉડાડાવું થોડી વારો. આવો ત્રાટકે ગોળીઓ બાટકે બેવડી, ભડાકો કાયરો સકો ભાગે, કડાકા ધુબાકા વીજ સંકાટકે આટકે વીર ધૂતાળા છે. એટલે ભાઈ ભાઈ કવિરાજ હાકલ કરો કે નથી કરવી?
પણ પ્રજાપતિ સમાજ ભક્તિ સાથે જોડાયેલો સમાજ છે સાહેબ, જેના લોહીમાં જ ભક્તિ પડી છે, એને ગમે છે ભક્તિની વાતો. મારે વાત એ કરવી હતી, ભગવાન કે હવે સમજાણો કે નવો વંશ પેદા ન થયો, નવી પ્રજા ઊભી ન થઈ, એટલે મરી ઘણા ગયા છે ને, એટલે આ રૂપિયાનો ટેક્સ વધ્યા, આ તમે ભંડાર મોટો ભર્યો. ભગવાન તમારી ભૂલ થાય છે. શું મારો ભરત શું કે ખબર છે? શું નથી ભરત ભાવિ પ્રબલ. હે રાઘવ, હે રઘુવંશ શિરોમણી, આપની ક્ષતિ થાય બાપ. જે દિવસે આપ અયોધ્યામાં બધા અયોધ્યાથી વનમાં પધાર્યા અને વનમાંથી ત્રિભુવનભાઈ પટેલ પાછા તમે જ્યાં સુધી અયોધ્યામાં આવ્યા ને ત્યાં સુધી અયોધ્યામાંથી એક જીવનું મૃત્યુ નથી થયું. સાહેબ, જન્મ દેવો હોય તો આપણા હાથની વાત છે. હે હમદભાઈ, મૃત્યુ તો ઈશ્વરના ઈચ્છાની વાત છે. રાઘવજી, જે દિવસે તમે અયોધ્યામાં અયોધ્યા ત્યાગ કરીને અયોધ્યા પાછા આવ્યા ને ત્યાં સુધી અયોધ્યામાંથી એક જીવનું મૃત્યુ નથી થયું. તો મને સમજાય ભરત કે કયા કારણસર આ દસ ગણો આટલો તે ફંડ કઈ રીતે ભેગું કર્યું છે. ભરતજી બોલ્યા છે, ભગવાન કશું નથી કર્યું. જે દિવસે આપ ગયા એ દિવસે મેં નક્કી કર્યું હતું કે મારી આ ગાય ઊભી કે આ એને જવ ખવડાવીશ અને એના સોણ મારફતે જે જવ આખા બારા નીકળશે ને એને ધોઈ નાખીશ અને એ જવથી મારું જીવન ચલાવીશ. આ પ્રજાને ખબર પડી પડી ભગવાન, અને પ્રજાએ નક્કી કર્યું કે જો અમારો ભરત મોટી જવથી આખો દિવસ કાઢતો હોય તો આપણે તો એની પ્રજા છીએ સાહેબ, એક ટાણું ખાઈને આપણે આપણું જીવન ના હલવી દઈએ. પ્રજાએ ભગવાન ચૌદ વર્ષમાં બીજું ટાણું નથી ખાધું ને એનો એનું ફંડિંગ બધું ભેગું થયું છે, એટલા માટે ટેક્સ દસ ગણો તમને વધારે કરી અને આપી રહ્યો છું સાહેબ. આ વાલ્મીક રામાયણ આપણને બતાવે છે, યથા રાજા તથા પ્રજા. ત્રણે બે પટેલો બેઠા, પ્રમુખ બેઠા, એટલે કહું છું કે તમારી જેવી આગેવાની હોય ને સાહેબ, એવો સમાજ તૈયાર થાય છે. હા, ટકોર તો કરવાનો છે. બારોટ છું, ન બોલું ને તો તો સાહેબ હું નગણો છું. હું સંસ્કૃતિનો સિંચનકાર માળી છું ને આજે અભય છું. અમારા માટે તો લોકો એમ જ કીધું બારોટ વખાણ કર્યા વાળા છે, પણ આમાંથી બેઠેલો એક વ્યક્તિ એમને કહી કે કે દિનેશ બારોટ આવીને મારા વખાણ કર્યા, મારા ભાઈ રૂપિયા પડાય, ધંધા તમે નથી કરતા હો, બિલકુલ નહીં. હું સત્ય વક્તા સંજન, અરે સત્ય વક્તા રંજન સભા કુશલ હિત દિન કાજ. સાચું બોલવું રઘુભાઈ, સત્ય વક્તા રંજન સભાને અને સભાને મોજ આપી જોઈએ સાહેબ. આપણે બોલતા હોય એટલે એમ થાય ભાઈ ભાઈ હિમાલયની કંદરાઓમાંથી જેમ મંદાકીની ગોંડી થઈ અને ગંગા સ્વરૂપે ભાગીરથી સ્વરૂપે હર પ્રવાહ જેમ નીચો આવતો હોય, ધોધ નીચો પડતો હોય, એમ અમારી વાણીનો ધોધ પડવો જોઈએ, તમને મજા આપવી જોઈએ. તો જ તમારા અનાજનું ઉગ્યું છે, બાકી અનાજ ઉગતું નથી એમ. અને મને ગૌરવ છે સાહેબ, આ જાહેર કહું છું, મારું રેકોર્ડિંગ થાય છે, હું કહું છું, મેં હમણાં ચારડાની કથામાં મારા ગુરુ મહારાજની કથામાં કીધું હતું, બાપુ મને ગૌરવ છે કે હું પ્રજાપતિ સમાજનો બારોટ છું એમ. જેના અનાજમાં પવિત્રતા છે, જેની જેની અનાજમાં વફાદારી પડી છે, અરે જેના અનાજમાં પૂર્ણ નૈતિકતા પડી છે સાહેબ, ઈ ઈ સમાજનું અનાજ ખાઈ અને મારું જીવન ચાલે છે.
એમ ભગવાન રાઘવના જન્મ પહેલા એક નાનકડો પ્રસંગ મારે કેવો છે. રાઘવના જન્મ પહેલા કૈકેયી મા ભગવતીએ દશરથજીને દેવોએ એમને આમંત્રણ આપ્યું કે હવે અમારાથી આ અસુરો સામે યુદ્ધ જીતી શકાય એમ નથી, એટલે દશરથજી આપને આવવું પડશે. અને દશરથજી મહારાજ યુદ્ધના મેદાનમાં ઉતર્યા એ વખતે પોતાની પ્રિય રાણી કૈકેયી, શાસ્ત્ર અને શસ્ત્રની નિપુણ બાઈ હતી કૈકેયી. પ્રસંગ કદાચ તમે નહીં થવાના સો ટકા નહીં સાંભળ્યો સાહેબ. એ કૈકેયીએ પોતાના પતિને એમ કીધું કે યુદ્ધના મેદાનમાં હું તમારી હારે આવીશ, હું તમારી સારથી બની જાઉં એમ. એટલે દશરથજી મહારાજે એટલું કીધું કે એક વાત કરો કે શું તું રાજપૂતાણી, તું ક્ષત્રિયાણી છે, મને વિશ્વાસ છે તું મારી હાથે લડાઈમાં કામ આવે ના નથી, પણ હજી સુધી અમે રઘુવંશીઓ કોઈને હારે લઈ ગયા. કૈકેયી જીદ કરી કે ના મારી ઈચ્છા છે, મને સાથે લઈ જાઓ, તમને શું વાંધો છે એમ. ટૂંકમાં સાહેબ પોતે તો પ્રસંગ બે કલાક ચલાવ્યો તો મારે તમને દસ મિનિટમાં વાતો કરી દેવી. કૈકેયી મહારાણી ભગવાન રામની પ્રિય માં કહી શકાય, કૌશલ્યા કરતા અતિ પ્રિય હોય તો કૈકેયી હતી. એ કૈકેયી પોતાના રથમાં સાથે બેસી ગઈ યુદ્ધના મેદાનની અંદર. દસે દસ દિશાઓમાં તેનો વિજયનો નાદ ઘોષ થયો. ટૂંકમાં વાત કરી દઉં, દશરથજી મહારાજના હિસાબે દેવોનો વિજય થયો અને દશરથને દશરથ માટે કરી અને ચારે ચાર દિશાઓમાં, દસે દસ દિશાઓમાં પોતાની વાહવાહ ફેલાઈ ગઈ. વિજય ઘોષના નગારા વાગી ગયા, રણીબમ ધ્રિબાંગ રણીબમ ધ્રિબાંગ રણીબમ ધ્રિબાંગ રણીબમ ધ્રિબાંગ રણીબમ ધ્રિબાંગ. ચારે બાજુ પોતાના ઢોલ વાગતા હતા, ચારે બાજુ પોતાની પ્રસન્નતાની વરમાળાઓ પોતાના માટે પુષ્પવૃષ્ટિ થઈ રહી હતી અને અખંડ પૃથ્વી ઉપર દશરથના નામનો જય ઘોષ થઈ ગયો હતો. એ વખતે અતિ પ્રસન્ન થયેલો મારો દશરથ રામનો પિતા એટલું બોલ્યો હતો કે મહારાણી કૈકેયી કે શું, જો તું મારી હાથે ન હોત અને રથના પૈડામાં જો તે તારી આંગળીને મૂકી હોત ને તો આજ મારો વિજય ન થયો હોત. આપણે બધા ટૂંકમાં વાત જાણીએ છીએ, મારે એને એને ઊંડાણમાં નથી લઈ જવી. કૈકેયી તારી આંગળી ચૂંથાઈ ગઈ, ચિરાઈ ગઈ, પીલાઈ ગઈ, તે મારા માટે કરી અને યુદ્ધના મેદાનમાં તે ભોગ આપી દીધો. આજ કૈકેયી તું મગે ના આપું તો હું રાજપૂત નહીં, હું ક્ષત્રિય નહીં, મારો પિતા આજ રાજા છે. કૈકેયી કીધું કે ના, મને કોઈ જરૂર નથી, તારા જેવો પતિ મળ્યો છે, એથી વિશેષ મને કઈ જોઈતું નથી. દશરથે પોતા આગળ જીદ કરી છે કે તને ઈચ્છા પડે એમાં બે વચન મોગી લેતો, કે બે વચન આજે નહીં, સમય આવે મોગીશ, પણ આજ મારી ઈચ્છા પૂરી કરી દો. શું? એ વખતે સમગ્ર સૃષ્ટિ ઉપર, એટલે આપણા મૃત્યુલોકમાં પૃથ્વીની વાત કરું છું. વચ્ચે વારે મને એક પ્રસંગ યાદ આવ્યો. મેં ન કીધું કે આજ મારી ફ્લોપી ખુલી છે, મજા લેવી હોય તો અમે બેસી દો, થોડી વાર આનંદ કરાવી દો.
એક સાધુ મહાત્માએ ખૂબ આશ્રમ બાંધ્યા હતા અને અનેક ક્ષેત્રો ચાલુ કર્યા એટલે વાત છોડી દો. અનેકો અનેક નાના પ્રકારના અનેક ક્ષેત્રો ચાલુ કર્યા. દરેક આશ્રમની અંદર લોકો જમે, આનંદ કરે, મજા કરે, દીકરીઓને જમાડે, સાધુ સંતોને જમાડે, ભગત ભિખારીને જમાડે, દરેકને દક્ષિણા આપે. સાધુ મહાત્મા પાસે કોઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી. સાધુ મહાત્માએ અનેકો અનેકો આશ્રમ બાંધી દીધા. મૃત્યુ નજીક આવ્યું દેવકણભાઈ, મૃત્યુ નજીક આવ્યું. પોતા નક્કી થયું કે આપણે મરી જવાનું તો છે જ રામભાઈ, અને મૃત્યુ દરેકને હોય. હા, કોઈ અમર પટો માત્ર સાત પાત્રો જેવા છે. મેં હજાર વાર બોલ્યો છું, સાત જ, આમ તો આઠ છે, પણ અમે શ્લોકની અંદર સાત બતાવી. અશ્વત્થામા બલિવ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તૈત ચિરજીવન. સાત પાત્ર અમર અમે બતાવ્યા છે. કયા કયા? તો કે અશ્વત્થામા એક ગુરુ દ્રોણનો દીકરો, જેણે છેલ્લે દ્રૌપદીના ગર્ભ ઉપર ઘા કર્યો હતો અને ભગવાન કૃષ્ણ દુખી થઈ ગયા અને એના ઉપરથી આખી કાટલી ઉડાડી દીધી, ખોપરી, અને આપણા ગોધરાના જંગલોમાં એમ કે છે હજી સુધી દુખી થઈને ભટકે છે. અશ્વત્થામા બાવનસો વર્ષ પહેલા. અશ્વત્થામા બલિ વ્યાસો, ભગવાન બલિ, મારા નાથને માગવા જવું પડ્યું સાહેબ. આ હા, મોક્ષ મને ખબર છે, બે હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે, વાત મને મંજૂર નથી. મોક્ષ મત કહું તો એમ કહું કે ઈશ્વરને કર્મ એવું કરી દેજો કે મારા નાથને એમ કેવું પડે તું કે તને તું કે. હરી પાસે માંગતા નહીં, પણ ટેવ પડી ગઈ છે ને, ટેવ પડી ગઈ છે. મારી વાત અમારો કવિ ગંગ એમ કહે છે કે મોગવા જેવી બુરી ચીજ દુનિયામાં નોઘાભાઈ એકેય નથી હો. હા, હસમુખ, એકે હલકામ હલકી દુનિયામાં અહમદભાઈ નીચમાં નીચ કામ હોય તો બીજા પાસેથી માગી અને ખાવું, કોઈના પાસે ન માંગતા. અમારો કવિ એમ કે કે બુરો પ્રેમ કો પંથ બુરો મૂર્ખ સે હાસો બુરો નાર સે નહીં. બુરો પ્રેમ કો પંથ. મીરાએ પ્રેમ કર્યો તો મારા કૃષ્ણમાં હમાઈ જવું પડ્યું. નરસૈયાએ પ્રેમ કર્યો તો હે ભલું થયું ભાગી જંજાળ સુખે બસું શ્રી ગોપાલ. એકનો એક દીકરો મરી ગયો, પત્ની મરી ગઈ, ત્યાગ કરી દેવો પડ્યો. બુરો પ્રેમ કો પંથ બુરો મૂર્ખ સે હાસો. મૂર્ખા માણસની સભામાં કોઈની મસ્કરી ન કરવી. માવદી સોનાણી, મૂર્ખાને કદી કદી હોવણ ન થાવ હમદભાઈ, નકા મારો દીકરો નીલામી કરી નાખે આપણે જાણ ત્યાં. કવિ ગંગે કીધું છે, બુરો પ્રેમ કો પંથ મૂર્ખ બુરો મૂર્ખ સે હાસો બુરો નાર સે નહીં. બુરો જંગલ में વાસો. રાત રાત વાહો જંગલમાં રોકાવું બહુ બુરી ચીજ છે રાઘુભાઈ. બુરો પ્રેમ કો પંથ બુરો મૂર્ખ સે હાસો બુરો નાર સે નહીં. બુરો જંગલ में વાસો. બુરી નારી કુલચ સાસુ કર બુરો જમાઈ. દીકરી પગ ચૂકી ગઈ હોય તો એ પત્ની તરીકે ઘરમાં ન રખાય સાહેબ.
બુરી નારી કુલ સાસુ ઘર બુરો જમાઈ, હાહુની ઘરે જમાઈએ કોઈ દી ન રહ્યું. ત્રણ દાડા રોજ કુમાર કે, ચોથે દાડે કુમારને કયો, કુમારને હાહુ એમ કે, કુમાર મહેમાન આયા છે, ખાટલો ઢાળો, થેલી લ્યો, બજારમાંથી શ્રીખંડ લઈ આવો. કુમાર જો, કારણ કે ત્રણ દાડા રહ્યા છે, ચોથા દિવસે કુમારે ભાગી જવું જોઈએ. એટલે અમારો કવિ એમ કે બુરો પ્રેમ કો પંથ બુરો મૂર્ખ સે હાસો, બુરો નાર સે નેહ, બુરો જંગલ મેં વાસો, બુરી નારી કુલ સાસુ ઘર બુરો જમાઈ, અરે બુરો પેટ પંપાળ સુરન મેં બુરો ભાગનો. એના કરતા કવિએ વચ્ચે એક બહુ લીટી મોટી કીધી છે કે બુરી સોમ કી સેવ બુરો ભગની ઘર ભાઈ. બધાની નોઘણની સેવા કરવી, લોભિયાની કોઈ દી સેવા ન કરવી. અને લોભિયાની સેવાનું જો ફળ મળે ને તો હું ભાતના પેટનો નહીં, જો જાહેરમાં લખી આપું સાહેબ. લોભિયાની તમે પેથાભાઈ ગમે એટલી સેવા કરો એનું ફળ ન મળે, ન મળે ને રણછોડભાઈ પટેલ ન મળે, મારા બાપ કદી ન મળે. લોભિયાની લોભિયાની સેવાનો ફળ ન હોય. એટલે અમારો કવિ એમ કે બુરો પ્રેમ કો પંથ બુરો મૂર્ખ સે હાસો, બુરો નાર સે નેહ, બુરો જંગલ મેં વાસો, બુરી નારી કુલ સાસુ ઘર બુરો જમાઈ બુરો, બુરી સોમ કી સેવ બુરો ભગની ઘર ભાઈ, અને બુરો પેટ પંપાળ સુરન મેં બુરો ભાગનો. પેટ ભરવા જેવી બુરી ચીજ કોઈ નથી, અને યુદ્ધના મેદાનમાં રાજપૂતના દીકરાએ ભાગી જવા જેવું બુરી ચીજ એકી નથી. બુરો પેટ પંપાળ સુરન મેં બુરો ભાગનો, કવિ ગંગ કહે સુનો શાહ અકબર ટીકુભાઈ સબસે બુરો માગનો. હલકામ હલકી ચીજ કઈ સમજી બીજા આગળ હાથ ફેલાવી દો હોય. બોલ બોલ મારા બાપ પેથા પુરાણિયા બોલો મારા બાપ. લાખ બારોટ એક લાખ ને એક હજાર ભાઈ ભાઈ હાકલ ઉડ્યો આનું આ બાજીપુરા. હા હકીકત છે. એટલે તણાઈ નાબાની માવજીભાઈ ઈચ્છા થાય છે, હું ન કરો, હું વાહે બધું દેખો છો. રણછોડભાઈ કીધું, રણછોડભાઈ કે બોલો, કીધું પોતરાનું નામ લખવું છે કે લખો એકાવન હજાર અને પાંચ હજાર ઓઠામણે કે ભાઈ ભાઈ સંતોષ હો, ખૂબ આપો. આ એટલે તણાઈ નાબાની ઈચ્છા થાય છે. હે હકીકત કહું છું, એટલે કહું સાહેબ કોઈના ભાઈ મોંઘવું નહીં, મોંઘવા જેવી બુરી ચીજ એકી નથી. મારી વાત પ્રસંગ એ કરવો હતો, ભગવાનને માગવા જવું પડ્યું કેને વામનને, અને બલિરાજા પાસે સાડા ત્રણ ડગલા પૃથ્વી માગવી પડી. પરમાત્માએ રાજી થઈને બલિને કીધું, બલિ હું તને આશીર્વાદ આપું બાપ કે તને મૃત્યુ સ્પર્શ નહીં કરે. સાહેબ એક વંશ એવો જન્મ્યો છે, એક વંશ એવો જન્મ્યો છે જેના કુળમાં બે મહાન પુરુષો જન્મ્યા અને બે મુખ્ય અવતારો કરાયા. મચ્છ કચ્છ વારા. મેઘજીભાઈ સાંભળજો, મજા આવશે સાહેબ. લોક સાહિત્ય તો દુનિયાના મેદાનમાં તમે ઘણું સાંભળી લીધું છે, તમારા બારોટ પાસેથી વાતો સાંભળવા મળે ને એ દુનિયાના મેદાનમાં સાંભળવાની મળે સાહેબ. કેવી કેવો સુંદર પ્રસંગ અને કેવી મજાની વાતો. બે બે મહાપુરુષો એવા જન્મ્યા એક કુળની અંદર અને દાદો ને પોતરો બે કે ભગવાનના બબે જન્મ કરાયા. મચ્છ કચ્છ વારા કમઠ નર હરિ બલિ વામન, પરશુરામ રઘુબીર કૃષ્ણ કીર્તિ જગ પાવન, મચ્છ કચ્છ વારા કમઠ નર હરિ બલિ વામન.
પ્રહલાદ, ભીખુભાઈ સાહેબ, પ્રહલાદ પાણીદાર જન્મ્યો, ભગવાન નરસિંહમાં અવતારને જન્મ લેવો પડ્યો અને એમ કહ્યું, પ્રહલાદ મારા બાપ તારા માટે હું બેઠો છું, અને હિરણ્યકશ્યપને ફાડી નાખ્યો. એના દીકરાનો, પ્રહલાદના દીકરાનું નામ શું? વિરોચન. અને વિરો વિરોચનનો બીજો દીકરો શું નામ એનું? એનું શું નામ? તો કે એના એના દીકરાનું નામ બલિ રાજા. અને એને સાહેબ એવી એવી ભક્તિની તાકાત લગાડી દીધી કે પરમાત્માને વામન ભગવાનનું સ્વરૂપ લઈ અને આ ધરતી ઉપર જન્મવું પડ્યું સાહેબ. આ દસ અવતારો હામદભાઈ, એમાં મુખ્ય બે અવતાર કયા કયા? વામન અને નરસિંહ અવતાર. બે દાદો પુત્રો બે સામ્રાજ્ય જન્મી ગયા, ભગવાનના બબે અવતાર કરાવી દીધા છે. એની ભક્તિની સામર્થ્યતા કેટલી ગજબ હશે એમ તમે કોઈ દી કલ્પના તો કરજો, કોઈ દી વિચાર કરો. સાહિત્ય પડ્યું દુનિયાની અંદર. મારે આગળ વધવું છે. એમાં વાલીએ બગીચો બનાવ્યો હતો ભાઈ વાલી, અને એને વિશ્વના દસ લાખ યોની વૃક્ષોની હતી, દસ લાખ યોનીના તમામ પ્રકારના વૃક્ષો લાવી અને એવો સુંદર બગીચો બનાવ્યો હતો, એવા ઝરણો ઊભા કર્યા હતા, એવા પર્વતો અંદર બનાવ્યા હતા કિષ્કિંધામાં કે વિશ્વના લોકો એને દેખવા માટે આવતા હતા. પણ વાલીની એક એક નિયમ હતો, કેવો? કે એની રજામંદી વગર કોઈ પણ એના બગીચામાં પ્રવેશ કરી શકતો નહીં. અને કઈ કઈ એટલું કીધું તો દશરથજી કે શું, મેં તમને યુદ્ધના મેદાનમાં મદદ કરી, તમે રાજી થયા છો કે આ? તો કે મેં વાલીનો બગીચો નથી જોયો અને વાલીના ઉપવન જેવું દુનિયામાં એક ઉપવન નથી, જો તમે રાજી થઈને કહો તો મારે વાલીનો બગીચો દેખવો છે. દશરથજી મહારાજ એક ક્ષણ માટે વિચાર કરી શાંતિથી રથમાં રથ રથમાં બેસી ગયા ને એટલું બોલી નાખ્યા કે કઈ કઈ તારી આ માંગણી અયોગ્ય છે. હે કઈ કઈ તે માંગણી કરણી બરાબર નથી, આવું દશરથજી મહારાજ ન કહીએ ક્યાં. અને પોતે સ્વીકાર કરી લીધો, સારું તારી ઈચ્છા છે ક્યાં. હવે વાલી એટલો ઘમંડી હતો, એટલો અહમી હતો, એટલો અહંકારી હતો કે રાવણ કરતા અનેક ગણો અહંકાર એ વાલીમાં પડ્યો હતો. પણ પોતાની પત્નીએ કીધું કે જો તમે આ યુદ્ધથી વિજય પ્રાપ્ત થયો હોય અને તમે રાજી થયા હો તો મને એક ખાલી વાલીના ઉપવનમાં ફેરવી દો, હું રાજી થઈ જઈશ. વાલીએ શું કર્યું? અરે ભગવાન માફ કરજો, દશરથજી મહારાજાએ શું કર્યું? કૈકેયીને રથમાં બેસાડે અને નીકળી ગયા. વાલીના ઉપવનમાં આવ્યા. ટૂંકમાં વાત કરી દો, વાલીના ઉપવનની અંદર વજા વગર રાજાએ, વગર રજાએ, વગર મંજૂરીએ સીધો પ્રવેશ કરી દીધો. કણે? દશરથજી એમ કૈકેયીએ. અને કઈ કઈ ઉપવન દેખીને ગોડી થઈ ગઈ સાહેબ, એવું ઉપવન બનાવેલું કોણે? વાલીએ. ફરતો ફરતો એનો અહંકારી માળી પણ અહંકારી હતો, જે કારણ કે જેવો રાજા હોય એવી પ્રજા હોય. માળી અહંકારી હતો. માળી આવતા આવતો ફરતો જોઈને એટલું બોલ્યો કે તમે મંજૂરી લીધી છે બગીચામાં આવવાની?
દશરથજી એટલું બોલ્યા કે ના, મેં મંજૂરી નથી લીધી. તમને ખબર છે આનો માલિક કોણ છે એ તમે જાણો છો? તો કે આ મને ખ્યાલ છે, મહારાજા વાલી આના માલિક છે. તમને ખબર નથી પડતી કે આ બગીચામાં પ્રવેશ કરવા માટે કરીને તમારે પરમિશન કમ્પલસરી લેવી પડે? આના માલિક છે કોઈ, આના રાજા છે. કે હું જાણું છું પણ મેં પરમિશન નથી લીધી, ઠેરો હું આવું છું. એમ કહી અને પાતાળ લોકમાં વાલીની જે રાજધાની હતી એમાં પ્રવેશ કરી અને માળીએ વાત કરી કે રાજાની અનુમતિ વગર આપે અનુમતિ નથી આપી, આપે પરવાનગી નથી આપી, અને દશરથ અને દશરથની પત્ની કઈ કઈ બે આપણા ઉપરમાં ફરે છે. બસ આટલું જોઈતું હતું વાલીને. અને વાલીનો ભગવાન રામના પિતા દશરથને બધો પરિચય હતો, વાલી કઈ પ્રકારનો છે, એને કેટલા વરદાન છે, એ કઈ પ્રકારનો માણસ છે. દશરથજી મહારાજે વિચાર કર્યો, ગજબ થયો સાલો, હવે મુશ્કેલી છે એમ. વાલી બારો આવ્યો, એમનો મંત્રીઓ સાથે રસાલા સાથે હશે, પધારો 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 દશરથજી, અયોધ્યા નરેશ પધારો. કે હાજી અમારો ઉપવન દેખવા માટે પધાર્યા. કે હાજી ઈચ્છા હતી કે આની મરજી હતી દેખવા માટે આવ્યા, ભલે આવ્યા ભલે આવ્યા, પણ તમને ખબર નથી કે આ આ પરમિશન લીધા વગર અંદર પ્રવેશ નથી થતો? કે આ એ મને ખબર છે. તો તમે કેમ નિયમ કેમ તોડ્યો? કે ભાઈ આ સ્ત્રી મારી પત્નીની ઈચ્છા હતી, હું એને લઈને આવતો રહ્યો. જો તો હવે મજાની વાત હવે આવે છે, તો એમને તો હવે જવાશે નહીં, આનો દંડ તો તમારે ભોગવવો પડશે. તો કે બોલો કઈ રીતે? કે પેલું એ છે કે તમે મારી સાથે યુદ્ધ કરો. દશરથને ખબર હતી કે આના હાથે યુદ્ધ કરાય, કારણ કે વાલી સામે જે યુદ્ધ કરવા માટે હમત ભાઈ જાય એની પચાસ ટકા શક્તિ પોતાની વાલીમાં એને વરદાન હતો. એ વાલીને સામેના વ્યક્તિની પચાસ ટકા શક્તિ, અડધો શક્તિ એને મળી જતી. અને વાલી તો બાહુબલી હતો, અને હમલાની અડધી શક્તિ આવે એટલે ગમે એવું માણસ હારી જાય. કે બરાબર, એટલે તારાથી યુદ્ધ કરવામાં ફાયદો છે જ નહીં. તો કે કામ કરો, મારાથી કે તમારાથી યુદ્ધ નહીં થઈ શકે વાલી. કે નહીં બોલો કે ના, તમે આટલા મોટા વિજયના ઘોષ ચારે બાજુ તમારા નગારા વાગી ગયા, ચારે બાજુ ઢોલ વાગી ગયા, તમારા ઉપર પુષ્પવૃષ્ટિ થઈ અને દસે દસ દિશાઓમાં કે જે કેવું હોય તે, બાકી મારે તમારાથી લડાઈ કરાય સારો, કશો વાંધો નહીં. તો એક કામ કરો, બીજી શરત હું કહું છું, તમારી પત્નીને કઈ કઈ મૂકી દો. સાહેબ વિચાર કરો, તમારે મારી સામે યુદ્ધ નથી લડવું કે ના? તો તમારી પત્ની કૈકેયીને મૂકી દો અને જે દિવસે તમે શક્તિમાન બનો એ દિવસે મારાથી યુદ્ધ કરવા માટે આવજો. તો કે એના સિવાયનો બીજું કોઈ ઓપ્શન છે? મારી પત્નીને હું રઘુવંશ શિરોમણી છું, હું મૂકી દઉં ને વ્યાજબી નથી. ત્રીજું કોઈ ઓપ્શન? તો કે તમારે આની હાથે યુદ્ધ ન કરાય. રાજપૂતાણી હતી, એને એને ઝાટકો લાગ્યો, આવો ગજબ થયો સાહેબ, મેં આવડી ભૂલ કરી, મારા પતિને મેં મજબૂર કર્યો. મુકુટમણી વાલીના સિંહાસનની એનો પગ રહેતો તો ત્યાં મૂકી દેવો પડ્યો અને દશરથજી મહારાજ નીકળી ગયા. તો મારી નથી, પેલી સ્પષ્ટતા કરો. આ એક ગોતરકાના મહાન સાધુની કરેલી વાતો, જેથી કાલે આવતીકાલે મારી ટીકા ન થાય.
કારણ કે જે જે કોમેન્ટો પાસ કરે બહુ વિચારીને બોલવું પડે છે. બધી વાત સાચી પડે. આટલું બોલવું બોલવું નહીં કદી વેણ ખોટું, સોળવાની ઘણા કુળના સાપડા માપ બંધાયની કદી મોટું, હાણ દેખી બીજે કદી ના હરખીએ નિરખીએ નહીં કદી અવર નારાયણ કૌતક વનાના દાંતનો ગાંઠીએ વાઢીએ નહીં ઘણો ધડો વાંચે. માટે બધી વાત સાચી પડે. આટલું બોલવું મેઘજી બોલવું નહીં કદી વેણ ખોટું, અને સોલવાની ઘણા કુળના સાપડા માપ બંધાયની કદી મોટું. વાલી ના પગ પાસે પોતાના માથાનો મુગટ મૂકી.